તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને ઘણા બધા લાંબા સમય પછી આપણે મળી રહ્યા છે, પણ તમારામાંથી એકઈને પણ હું ભૂલ્યો નથી, કેમ કે તમે જેટલા પણ સબસ્ક્રાઈબર છો 15,000 પ્લસ, તે બધા મારા ફેમિલી મેમ્બર જેવા છો. હવે મિત્રો, વિડીયો નથી બનાવી રહ્યો, ઘણા બધા કામ હોય. મેં પહેલાં પણ કીધું મિત્રો કે આ ચેનલ મેં કમાવા માટે નથી બનાવી. મારી પાસે ઇન્કમના ઘણા બધા સોર્સ છે. શેર માર્કેટની અંદર હું સારું એવું કમાવું છું, સોશિયલ મીડિયાની અંદરથી અલગ અલગ યુટ્યુબ ચેનલની અંદરથી હું ઘણું બધું કમાવું છું. એટલે મારું ઘર સારી રીતે હું ઘરે બેસી અને ચલાવી રહ્યો છું. મારા બાળકોને સારી સ્કૂલની અંદર ભણાવી રહ્યો છું. હરવા ફરવા માટે હું બહાર જઈ રહ્યો છું અને જીવન એકદમ આનંદથી વ્યતીત કરી રહ્યો છું. પણ હું ઈચ્છું છું કે તમે પણ આવી રીતે જીવન જીવો અને મારાથી પણ આગળ વધો, સક્સેસફુલ થાઓ અને ખૂબ પૈસા તમે કમાઈ અને તમારા જીવનને ગરીબીમાંથી અમીરી તરફ લઈને જાઓ. એટલે આજનો વિડીયો ખરેખર તમને ઉપયોગી થશે, એટલે અંત સુધી જોજો. સરકાર ગમે તેની બનશે, અત્યારે સરકાર બની રહી છે, સરકાર ગમે તેની બનશે મિત્રો, પણ એ સરકાર બનવાથી તમારા ઘરની ગરીબી ક્યારેય દૂર નથી થવાની. યાદ રાખજો મિત્રો, સરકાર બનશે એ કદાચ તમને રાશન પાણીમાં વધારો કરી દેશે, જે રાશન કાર્ડ ઉપર એટલે કે કૂપન ઉપર જે સામાન મળતો હોય તેમાં કદાચ વધારો કરી દે, થોડી ઘણી યોજનાઓ તમને આપે. એટલે રાશનના જે સામાન મળે છે ને તેનાથી તમારું પેટ ભરાશે, પણ તમારી ગરીબી ક્યારેય દૂર નહીં થઈ. તો પેટ તો મિત્રો રખડતા જે કોઈ ઢોર છે, પશુ પક્ષી, કૂતરા, મીંદડા, બિલાડા, તમે કુદરતે બનાવેલો દરેક જીવ પોતાનું પેટ તો ભરી જ લેશે અને તમે પણ ભરી લ્યો તો શું નવાય. એટલે હું કહેવા એ માંગુ છું મિત્રો કે ગરીબ તમે જન્મ્યા છો તો એ તમારો ગુનો નથી, પણ ગરીબીની અંદર જ તમારે મોટું થવું અને ગરીબીની અંદર જ મરી જવું ને એ તમારો ગુનો છે. હવે ઘણા બધાને આ વાતો કદાચ કડવી લાગે તો મને માફ કરજો, પણ સત્ય છે એટલે હું કહીશ. ઘણું બધું હજી મારે બોલવાનું છે અને આ વિડીયો તમને ખરેખર જીવનની અંદર ઉપયોગી થશે. હવે મિત્રો, ગામડાની અંદર મોટાભાગના લોકો છે ને મજૂરી કરે છે. ખેડૂત હોય તો એ પણ એક જાતની મજૂરી જ કરે છે પોતાના ખેતરની અંદર. ટૂંકી જમીન હોય 2-5 વીઘા, 10 વીઘા, તો તેની અંદર તે કંઈ પૈસાવાળો તો બનવા નથી, એટલે એક ટાઈપના એ મજૂર જ છે. હવે મજૂરી કરવી ને મિત્રો, એ કદાચ તમે ભણેલા ના હોય તો જરૂરી છે ભાઈ કે કંઈ નથી આવડત બીજી તો શું કરે, મજૂરી જ કરે ને. પણ તમે જો થોડુંક પણ ભણેલા હોય ને મિત્રો, તો પછી તમારે આ મજૂરી કરવાની બિલકુલ જરૂર નથી. તમારે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાનો છે અને તમારે તેની અંદરથી પૈસા કમાવાના ચાલુ કરવાના છે. કઈ રીતે કમાવું, શું કરવું ને એ બધું તો હું આપણી આ ચેનલ ઉપર શીખવાડી જ રહ્યો છું. એટલે થોડુંક પણ ભણેલા હોય, હું શા માટે મિત્રો કહું છું થોડુંક પણ, કેમ કે હું પોતે પણ 12 ધોરણ જ ભણેલો છું, એનાથી આગળ હું ભણેલો નથી, છતાં પણ અત્યારે મારું જીવન એકદમ એસો આરામથી જીવું છું. અને ઘણા લોકો ગ્રેજ્યુએટ થઈને પણ મજૂરી કરે છે. તો એવા બધા લોકોને હું ખાસ કહેવા માંગુ છું કે તમે સાઈડની અંદર કલાક બે કલાક સોશિયલ મીડિયાની અંદર આપો. મોબાઈલ તમારા દરેકની પાસે છે. મને ખબર છે મિત્રો કે અત્યારે જેને ગરીબ કયો ને તો એની પાસે ઘરની અંદર પણ લગભગ દરેક સભ્યો પાસે મોબાઈલ છે. એટલે મોબાઈલનો ઉપયોગ તમે કરો છો આલતુ ફાલતુ વિડીયો જોવા માટે, ઇન્સ્ટાગ્રામની રીલ જોવા માટે કે ફેસબુકના વિડીયો જોવા માટે. કદાચ તમે 2 કલાક તેની અંદર રોજના કાઢતા જ હશો, કલાક 2 કલાક તમે ફાલતુ મોબાઈલની અંદર ટાઈમપાસ કરો છો, તો એ ટાઈમને તમે સારો ઉપયોગ કરી અને પૈસા કમાવાની દિશાની અંદર આગળ વધી શકો છો. જ્યારે મિત્રો યાદ રાખજો, તમારું મગજ કમાતું થશે ને ત્યારે જ તમે રૂપિયાવાળા થશો. તમારું શરીર ગમે તેટલું કમાશે એનાથી તમે રૂપિયાવાળા નહીં થઈ શકો. ઘણી બધી કહેવતો તમે સાંભળી હશે કે ભાઈ મહેનત કરો, મહેનત કરવાથી નસીબ બદલે, પણ મહેનત ખરી દિશાની અંદર પણ હોવી જોઈએ. મહેનત દિવસ રાત તમે મજૂરી કરશો તો શું તમે તેનાથી પૈસાવાળા થશો? ક્યારેય નહીં થાવ. મજૂરી કરશો તો 200-500 આવશે, 2 દિવસ મજૂરી બંધ રહેશે, 2 દિવસ ચાલશે અને તમે તમારા વ્યવહાર પણ એની અંદરથી પૂરા નહીં કરી શકો. એટલે હું એ કહેવા માગું છું મિત્રો કે તમારે તમારા માઇન્ડનો ઉપયોગ કરો, તમારા દિમાગનો ઉપયોગ કરો. એ દિમાગ તમને રૂપિયાવાળું 100% બનાવશે. જ્યારે તમે સૂતા હશો ને ત્યારે પણ તમારી કમાણી ચાલુ રહેશે. અને એ ક્યારે કે યુટ્યુબની અંદર તમે કામ કરતા હશો, ફેસબુકની અંદર કામ કરતા હશો, અથવા તો તમે કોઈ વેબસાઇટ બનાવી અને બ્લોગ લખતા હશો. કેમ કે ઓનલાઈન અર્નિંગના ઘણા બધા રસ્તા છે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વેબસાઇટ બનાવી અને બ્લોગ પોસ્ટ કરી શકો છો તમે. એ સિવાય મિત્રો તમને આવડત હોય વિડીયો એડિટિંગની, થંબનેલ બનાવવાની, તો ઓનલાઈન તમને ઘણા બધા કામ મળી શકે છે. સ્ક્રિપ્ટ રાઇટર હોય, બ્લોગના જે પણ વિડીયોના સ્ક્રિપ્ટ લખવાની હોય તો એ સ્ક્રિપ્ટ રાઇટર જોઈએ છે મિત્રો. તેની અંદર થંબનેલવાળા વિડીયો એડિટિંગના ઓનલાઈન તમને વર્ક મળે છે અને એ લોકો તમને સારું એવું પેમેન્ટ પણ આપે છે. એ પણ બધું આપણે આગળ શીખીશું. પણ આજના વિડીયોની અંદર હું એ જ કહેવા માગું છું કે એક આઈડિયો તમારી જિંદગી બદલી દેશે. online earning કરવાનું તમે ચાલુ કરશો ને તો તમારા જીવનની અંદર તમારી ગરીબી તમે દૂર કરી શકશો. હવે આ વાત મિત્રો હું તમને વિસ્તારથી સમજાવવા માંગુ છું કે ખજૂરભાઈના વિડીયો તો તમે જોયા જ હશે. ખજૂરભાઈને આ જે સેવાના કાર્યો કરે છે ને તે પૈસા ક્યાંથી આવે છે, તમે ક્યારેય વિચાર્યું છે? આ બધા પૈસા તેણે શરૂઆત જ્યારે કરીને, અત્યારે બેશક કે તેને ઘણા બધા લોકો આપતા હશે ડોનેશન, પણ જ્યારે તેણે શરૂઆત કરી ત્યારે સોશિયલ મીડિયાની ઇન્કમની અંદરથી જ તેણે આ શરૂઆત કરી હતી. અને એમાં એ પૈસા જે કમાયાના સોશિયલ મીડિયામાંથી, યુટ્યુબ હોય કે ફેસબુક, તેમાંથી જ તેણે આ શરૂઆત કરી હતી અને પોતાની ચેનલમાં વિડીયો મૂકવા માટે થઈ અને ઘરના બાંધકામ કર્યા અથવા તો કોઈ ગરીબની સેવા કરી અને ધીરે ધીરે આ કાર્ય મોટું થઈ ગયું. અત્યારે લોકો ખજૂરભાઈને ભગવાન માને છે. તો સોશિયલ મીડિયાની અંદર એટલો પાવર છે કે એ તમને ભગવાન પણ બનાવી શકે છે. એટલે ખરેખર હવે જો તમને બીજું ઉદાહરણ આપું તો પોપટભાઈ આહિર, કે જેના આશ્રમનું નામ જ સોશિયલ મીડિયા આશ્રમ રાખ્યું છે. હવે એ નામ કેમ રાખ્યું મિત્રો? કેમ કે તેણે સંપૂર્ણ શરૂઆત તેના સોશિયલ મીડિયાના એકાઉન્ટની ઇન્કમથી કરી હતી અને પાયાનો જે પથ્થર રાખ્યો ને તે પોતાના પૈસા રાખ્યો હતો. હા,
और कुछ ना कुछ सोशल मीडिया के माध्यम से किस तरह से काम किया जाता है, तो आज ये पूरे इंडिया का पहला ऐसा प्रोजेक्ट है जहाँ पे सोशल मीडिया माध्यम से पूरा कंप्लीट होने जा रहा है।
અત્યારે તેને ખૂબ ડોનેશન આવે છે અને તે પણ એક સેવાનું સારું એવું કાર્ય કરી રહ્યા છે. એટલે હું સમજાવવા એ માંગુ છું કે સોશિયલ મીડિયાનો પાવર એટલો છે કે તમે પૈસા સાથે તમારું નામ પણ કમાઈ શકો છો અને તમને લોકો ભગવાન તરીકે પણ પૂજે પણ, જો તમે તેનો ખરી રીતે ઉપયોગ કરો તો.
આ બે ઉદાહરણ તમારી સામે છે. એ સિવાય ઘણા બધા એવી ચેનલો છે મિત્રો, હું નામ નથી આપવા માંગતો. ઘણી બધી ચેનલો એવી છે કે જે ફાલતુ વિડીયો મૂકીને પણ મહિને 4-5 લાખ રૂપિયા કમાઈ લે છે. હવે એવી તમને કોઈ કમેન્ટ કરી અને માહિતી હોય તો જણાવજો, કેમ કે હું નામ નથી આપવા માંગતો. પણ ઘણાય બકવાસ કરી અને પણ પૈસા કમાય છે, એ પણ લાખોની અંદર. તો તમે કોઈ સારા એવા વિડીયો મૂકીને હજારોની અંદર કેમ ના કમાઈ શકો? કઈ રીતે વિડીયો બનાવવા, કઈ રીતે કામ કરવું, એ બધું તો હું શીખવી જ રહ્યો છું. બાકી પછી તમારે સરકારી નોકરીની રાહ જોવી હોય, તેની તૈયારી કરવી હોય તો તમારી મરજી, પણ સાઈડની અંદર થોડો થોડો સમય આપો, આની અંદર કામ કરો. સરકારી નોકરીની પણ તમને જરૂર નહીં પડે, કેમ કે સરકાર ભરતી પણ ઓછી બહાર પાડે છે. ઘણા બધા ભણીને પણ અત્યારે બેરોજગાર બેઠા છે. એટલે આ યુટ્યુબની દુનિયા એવી છે મિત્રો, ફેસબુકની, યુટ્યુબની, ટૂંકમાં કહું તો સોશિયલ મીડિયાની દુનિયા એવી છે કે આની અંદર વેકેન્સી જ વેકેન્સી છે, ખાલી જગ્યાઓ જ પડેલી છે. બસ તમારે તેની અંદર ખરું ઉતરવાનું છે. જેમ તમે તેમાં મહેનત કરો છો ને, ભરતી માટે થઈને સવારે વહેલા ઉઠીને દોડતા હોય, કોન્સ્ટેબલની ભરતી હોય તો, તલાટી મંત્રીની ભરતી હોય તો તમે વાંચતા હોય, રાતે મોડે મોડે સુધી તમે લર્નિંગ કરો છો, તો આની અંદર પણ તમે થોડો થોડો સમય આપી અને થોડી મહેનત કરો અને તમારી કિસ્મત બદલતા વાર નહીં લાગે. આ મારો દાવો છે મિત્રો કે એક વર્ષ તમે મહેનત કરશો ને, ખરેખર જો તમે ખરી દિશાની અંદર મહેનત કરશો તો તમે 100% સફળ થશો અને તમે તમારી ગરીબી દૂર કરી શકશો. આ વિડીયોની અંદર બસ એટલું જ મિત્રો. બાકી એવું લાગતું હોય કે ભાઈ હું વિડીયો પૈસા માટે બનાવું છું તો બિલકુલ ના લગાડતા, કેમ કે આની અંદર મને લાગે છે કે કદાચ 3 મહિનાથી મેં વિડીયો નથી મૂક્યો. મને આની અંદર પૈસા પણ મળે છે, છતાં પણ હું એટલું કામ નથી કરતો, કેમ કે મારી પાસે બીજા ઘણા બધા કામ છે. અને ખાસ મિત્રો શેર માર્કેટની અંદર પણ મારે બહુ સારું છે, એ પણ તમારે શીખવું હશે તો આગળ શીખવાડીશ, પણ એ બધું રિસ્કી છે. ઘણા બધા લોકો મેં જોયું પણ છે, આપણા ગુજરાતની અંદર ઘણી એવી ચેનલો ચાલુ થઈ છે કે એક દિવસની અંદર 5 લાખ કમાઈ લીધા, આટલા કમાઈ લીધા, આટલા કમાઈ લીધા, તો એ બધા રસ્તા ખોટા છે. શેર માર્કેટની અંદર પણ ખૂબ સાવધાનીથી કામ કરવું પડે છે, નહીં તો કમાવાનું તો દૂર, પણ ક્યારે તમારી મરણ મૂડી કહેવાય ને કે તમે મજૂરી કરી કરીને કમાયા હશે ને, એ પણ જતાં વાર નહીં લાગે. એટલે એ બધું સાઈડમાં મૂકો. અત્યારે આપણે સોશિયલ મીડિયામાંથી કમાવાની શરૂઆત કરવાની છે અને પછી તમે ઘણું બધું એ પૈસાથી તમે કરી શકશો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આવી જ માહિતી સાથે. પણ હવેની જે માહિતી હશે તે ટેકનિકલ હશે, તમને શીખવાની હશે અને ખાસ કરીને તમારી જે કોમેન્ટો છે ને તેની અંદર હવે હું વિડીયો બનાવીશ કે તમને જે પણ તમારી કોમેન્ટો છે તેમાંથી હું સિલેક્શન કરી અને એ કોમેન્ટ ઉપર પછી આપણે વિડીયો બનાવશું. તો મળીએ આપણે આવતા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.